બામાં એક વાત સમજાતી નથી કે જો માસ્ક પહેરવાથી કોરોના જાતો હોય તો પછી 2 ગજનું અંતર શું કામ? અને હાલો સમજો, હાલો 2 ગજનું અંતર રાખ્યું તોય કોરોના જાતો હોય તો પાછું લોકડાઉન શું કામ? અને હાલો સમજાય એ હોતા લોકડાઉનથી માણા નો બારા નીકળે એટલે નો, તો માણા બારા નો નીકળે તો પછી આ પછી શું કહેવાય ઓલી વેક્સિન શું કામ? અને જો વેક્સિનથી હાલો કોરોના જાતો હોય તો પાછું લોકડાઉન શું કામ મોજ કાકા? તો કેમ છો મિત્રો, આજનો આ વિડીયો હકીકતનો છે એટલે ધ્યાનથી તમે સાંભળજો અને આ કોરોના વિશેનો છે. આજ મારા ભાઈબંધ સાથે આવું થયું એટલે તમને હું આ વિડીયોથી માધ્યમના દ્વારા હું તમને બધું જણાવી દઉં કે કેવી રીતે આ બધું થયું. તો ધ્યાનથી સાંભળજો અને કોઈ આ એ હકીકતનું છે, આમાં કંઈ છે નહીં બીજું કંઈ, પણ સાચું છે અને તમને મજા પણ આવશે એવું પણ છે. તો જો તમે મારી આ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને જો પાયાનો ડંકો વગાડી દો અને શું કે ઓલું લાઈક કરી દો અને બીજું ઓલું શું કે કોમેન્ટ કરી દો અને ઓલું શું કે ઓલું શેર કરી દો, કારણ કે જેથી કરીએ બીજા લોકોને પણ ખબર પડે કે ના સાચું હોય છે આમાં હજુ. તો જાજો આપણે બખારો ન કરવો ને લાંબો વિડીયો નથી કરવો. આ તમને ટૂંકમાં હું સમજાવી દઉં કે મારા ભાઈબંધે કોરોના એવું લાગતું હતું ને કોરોના છે કે નહીં એવું નક્કી નહોતું એને, પણ એ કોરોનાની રસી લેવા ગયો, બરોબર રસી લીધી. આ બધા કાયદેસર કહું છું, આ રસી જે લેવા જાય ખાસ ધ્યાન રાખજો. ને કે રસી લેવા ગયો અને રસી મુકાવી, રસી મુકાવીને પાછો વર્યો, પાછો વર્યો તે રસ્તામાં પગ્યો ને ત્યાંને અંધારા આવવા માંડ્યા ને કાંઈ દેખાતું નથી કે મને કે અડધે પગ્યો, માન માન કરીને ઘરે પગ્યો ને પછી ઘરે પગીને કોરોના ઓલું હોય ને રસી મૂકે અહીંયા કણ ફોન કર્યો. ફોન કરીને કે મને કે રસી લીધા પછી મને કંઈ દેખાતું નથી અને આંખોમાં આમાં અંધારા જેવું આવી જાય છે અને ઝાંખું ઝાંખું બધું બતાવે. તરત જ એ નસે અહીંયાની હતી અને ફોન કરીને પાછા બોલાવી લીધા કે તમે કે દવાખાને પાછા આવતા રહ્યો કે શું થાય આપણે ચેકઅપ કરી લઈ. તે પછી મારો ભાઈબંધ ત્યાંથી પાછો વળી ગયો, માન માન કરીને અહીંયા પહોંચ્યો. પહોંચ્યો ને કે મને કે પૂછ્યું નશે કે તમને શું તકલીફ છે, તે એ કે મને કે રસી લીધી ને તરત અહીંથી તે રસી લીધી તરત મને અંધારા આવવા માંડ્યા. હું માન માન તો ઘરે પહોંચ્યો, પણ અહીંયા ને અહીંયા મેં કીધું નહીં મને કે આવી રીતના થાય છે. એટલે પછી ટૂંકમાં કહું કે નસે એને ચેકઅપ કર્યું, કાંઈ હતું નહીં. પણ નસે છેલ્લે છેલ્લે એને શું કીધું ખબર છે? એ કે તમને અંધારા આવતા તેનું કારણ એ હતું કે તમે મારા ચશ્મા પહેરીને વીઆઈ ગયા હતા અને તમારા ચશ્મા અહીંયા પડ્યા રહ્યા હતા.
એટલે આ ધ્યાન બાબત રાખવી કે આપણી વસ્તુ ક્યાં પડી છે એ બધી હાંસવીને રાખવી, ને પછી અંધારા જ આવશે અને ચાક પડ્યા હોય છે બઠ્ઠા થઈને, એટલે કોકના ચશ્મા ન લઈને વ્યા જતા. આવો ગાંડા જેવો મારો ભાઈબંધ હતો, આ એની કહાની હતી. અને ટૂંકમાં આ વીડિયો પતાવું છું, બહુ લાંબો ન કરતો હોય. આ તો જાણ ખાતર કે તમે આવી રીતના ન કરતા, ને પાઠે ભરી જાય છો. ભલે હાલો, જય હિન્દ, જય કોરોના. અને ધ્યાન રાખો, ઘીરે રહ્યો ને કડી જાય છે, ગોબો ઉપડી જાય છે. કોરોના પણ એક પ્રેમ જેવી વસ્તુ છે, થઈ જાય છે ને ખબર નહીં પડે. તો મજા આવી તો એક લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને ડંકો વગાડી દો. ભલે હાલો, જય માતાજી. અરે સાહેબ, મેં કોરોનાને હસીને પૂછ્યું કે અરે કોરોના, તું બધાના ઘીરે ઘીરે જાસ, પણ આ ચૂંટણી આવી અને તું કેમ નહોતો? ત્યારે સાહેબ કોરોનાએ પણ હસીને જવાબ આપ્યો અને શું કીધું ખબર છે? કે હજી મારા 18 વર્ષ નથી થયા ને. હું જાઉં છું આજ માથાની ટીકડી લેવા, અને અહીંયા ડૉક્ટર હોય કે વૈદ હોય, જે પણ ખોટું ખોટું કોરોના છે એમ મને કહેશે એને મારી માં મેલડી લેશે. મને તો ગરા સુધી વિશ્વાસ જ હતો કે આ કોરોના એક વર્ષનો થાય છે ને એટલે નાની હુની પાર્ટી તો આપશે જ, અને આપી.